અરે મારી બેન, આ ભર બપોરે વન વગડાની અંદર તે મારી તરસ છીપાવી છે મારી બેન.
હા મારા વીરા. હા મારા વીરા.
પણ અત્યારે આ ઘોર જંગલ ઝાડીની અંદર તને આપવા જેવું મારી પાસે કાંઈ જ નથી મારી બેન.
હા મારા વીરા.
પરંતુ હાથની આંગળી પહેરેલી એક સોનાની વેટ છે મારી બેન. આ સોનાની વેટ તને આપું છું અને આજથી હું તને મારા ધર્મની બેન તરીકે સ્વીકાર કરું છું મારી બેન.
હા મારા વીરા.
માટે એક વચન આપું છું કે જ્યારે જ્યારે ભીડ પડે, જ્યારે જ્યારે મુશ્કેલી પડે, જ્યારે જ્યારે સંકટ જણાય, તો એક તારા ધર્મના વીરાને સાદ કરજે મારી બેન.
હા મારા વીરા.
હું ગમે ત્યાં હોય, એ અડધી રાત્રે ધોળો ઘોડો લઈ અને તારી વારે ચડીશ બેન, તારી વારે ચડીશ. જાજ મારું વચન છે મારી બેનડી.
હા મારા વીરા. અરે જો જો રંગ જાય ના વીરા, જો જો રંગ જાય ના, ભાગવેલા ભૂમિ નો જો જો રંગ જાય ના.
અરે કદી રંગ જાય બેની, કદી રંગ જાય ફાગવેલ ભૂમિનો, કદી રંગ જાય.
જો જો રંગ જાય ના વીરા.